મોડાસા નગરના હજીરા વિસ્તારમાં ગેસ્ટ હાઉસમાં ચાલતા ગેરકાયદેસર ધંધા સામે રહીશોમાં રોષ ભભૂક્યો છે. મળતી માહિતી અનુસાર હજીરા વિસ્તારમાં વિશ્વકર્મા મંદિરની સામે ગેસ્ટ હાઉસ આવેલું છે, જેમાં ગેરકાયદેસર ધંધો ચાલી રહ્યો હોવાના સોસાયટીના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. જે બાબતે સ્થાનિકો દ્વારા ઉચ્ચ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ અસામાજિક તત્વો દ્વારા ગેસ્ટ હાઉસ બાબતે કરેલી ફરિયાદ અંગે સ્થાનિકોને ધમકી આપવામાં આવી હતી, જેથી અસામાજિક તત્વોની ધમકીથી રહીશોમાં ડર પેદા થતા પોલીસના શરણે પહોંચ્યા હતા અને મોડાસા ટાઉન પોલીસ મથકે રજૂઆત કરી હતી, જે ટાઉન પોલીસ અધિકારીઓ કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
वहाँ पर मतलब ऐसे अ, खाली अ, अ, वो कैमरे का व्यू उन लोगों ने चेंज कर दिया था। तो फिर खाली ये लोग सोसाइटी के लोग सारे मिलके गए थे कि आप लोगों ने मतलब कैमरे का व्यू चेंज क्यों करवा दिया। तो उन लोगों ने बोला कि मतलब हमारे होटल की तरफ आपने कैमरा क्यों लगवाया है ऐसा। तो ऐसे करके वो लोग मतलब गाली गलौज करने लग गए और धोस धमकी देने लग गए और बाहर के लोगों को बुला के हम लोगों को मतलब कि अ, हम लोग अ, हम लोग मतलब क्या कर लोगे आप लोग, जो कर सकते हो कर लो, हमारा जो काम है वो करके लीगली तरीके से आप लोग करो जो करना है आपको, हम लोग तो जो चला रहे हैं वो चलाएंगे। मंदिर के मंदिर के गेट ऊपर लगा हुआ था कैमरा और जो कि रोड का व्यू है, जस्ट मंदिर के सामने ही ये गेस्ट हाउस है।
ની વ્યૂ था.
उन लोगों ने बोला है कि हम लोग करेंगे कार्रवाई।
હા, અમારા ત્યાં વિશ્વકર્મા સોસાયટીમાં એક ગેસ્ટ હાઉસ ચાલે છે, એશિયન ગેસ્ટ હાઉસ. તો એના માલિકો દ્વારા અમને રહીશોને ત્યાં ધાકધમકી આપવામાં આવે છે અને ત્યાં ગેરકાયદેસર બધા કપલ જતા હોય છે અને એની રજૂઆત અમે કરી તો એમણે એસપી મેડમને અમે રજૂઆત કરી. એના પછી આ લોકો ધાકધમકી આપે છે કે ભાઈ તમે આ બધું કંઈક કરશો તો અમે તમને મારશું એમ. હા, મોટું પીઠબળ છે, પણ એમનું નામ અત્યારે અમને કહેવાય એવું નથી, કહેવાય એવું નથી, કેમ કે એ માથાભારે શખ્સ છે અને માથાભારે શખ્સથી શું છે કે આ નોર્મલ પરિવારો છે બધા, એટલે બધાને એ વસ્તુની થોડી બીક છે.
નામ અત્યારે લેવા જેવું નહીં.
એટલે અમે ઈચ્છીએ કે પોલીસ પ્રશાસન આમાં કંઈક એક્શન લે અને આ રીતનું કામકાજ બંધ થાય એમ અને માણસ શાંતિ જીવે. પોલીસ આવી હશે, તપાસ કરી હશે તો અમને એનો ખ્યાલ નથી, પણ એના પછી બી અમે ચોવીસ તારીખે ત્યાં અરજી આપીને આવેલા છીએ આ વિરુદ્ધમાં, પણ અમારા જોડે પુરાવા નહોતા. અને પછી મંદિરે સીસીટીવી લગાવડાયા. સીસીટીવી લગાવડાવવાની બાબતમાં એ લોકોએ અમને ધમકાયા કે તમે આ કેમ કેમેરા લગાવ્યા, અમારા બાજુનો કેમ વ્યૂ છે. એટલે એમની મનસા એ છે કે અમે જે કરીએ એ કરીએ અને અમને કરવા દેવામાં આવે એમ, અને અમને કોઈ રોકવાનું નહીં.